હેલો હેલો, નમસ્તે, ગુડ મોર્નિંગ, કેમ છો વિદ્યાર્થી મિત્રો? સૌથી પહેલાં તમને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબો ભરીને કોંગ્રેચ્યુલેશન. તમે કહેશો, સર, આટલા બધા અભિનંદન કેમ પાઠવી રહ્યા છો? એટલા માટે, કારણ કે તમે તમારા જીવનના અત્યાર સુધીના સૌથી મહત્ત્વના વીડિયો સુધી પહોંચ્યા છો. કારણ કે આ વીડિયો દ્વારા હું તમને એવા પ્લેટફોર્મ સુધી લઈ જવાનો છું, એવા જ્ઞાનના પૂરા ખજાના સુધી લઈ જવાનો છું કે એ બધું જોઈને, એ બધું જાણીને તમે ભરપૂર જ્ઞાની બની જશો અને બધા જ જ્ઞાનની મસ્ત મજાની વાતો તમે તમારા પ્રાર્થના સભાની અંદર શિક્ષક મિત્રો સામે, તમારા જે દોસ્તો છે એમની સામે, પરિવારના સભ્યો છે, મમ્મી પપ્પા, એમના બધા સાથે ચર્ચાઓ કરી શકશો અને એમને પૂરું જ્ઞાન એ બતાવી શકશો, હે ને? પણ એ કેવું જ્ઞાન છે, કેવી રીતે મળશે, તમને ખૂબ જ જાણીને નવાઈ લાગશે કે આ બધું જ તમારા માટે એકદમ નિઃશુલ્ક, એકદમ ફ્રીમાં છે. અને આ બધું જ જ્ઞાન છે એ રાજ્યના બધા જ અલગ અલગ શિક્ષકો દ્વારા તમને એક જ જગ્યા ઉપર મળી રહેશે. તમે શિક્ષકને જાણતા હશો, નહીં જાણતા હશો, છતાં પણ તમે એક શિક્ષક દ્વારા જ્ઞાન મેળવી શકશો. ઠીક છે, ચલો જાણીએ કેવા કયા પ્રકારનું જ્ઞાન છે. અહીંયા લખેલું છે, દિન વિશેષ 24 જૂન રાણી દુર્ગાવતી બલિદાન દિવસ. એ 24 જૂન છે રાણી દુર્ગાવતીના બલિદાન દિવસ તરીકે ઓળખાય છે. કેમ ઓળખાય છે? રાણી દુર્ગાવતી કોણ હતા? ઠીક છે, એમણે એવું તો શું મહાન કામ કર્યું? બધી જ અહીંયા માહિતી આપેલી છે. એ દરેક માહિતી નીચે એ શિક્ષકનું નામ પણ છે કે માહિતી કોને મૂકી છે અને એમની શાળાનું નામ પણ છે, હે ને? જો અહીંયા હાથણી માતાના ધોધ વિશે વાત કરેલી છે, જાણવા જેવું છે આજનું. અહીંયા જુઓ, અહીંયા અલગ અલગ સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી તરીકે ભાવનગર ઓળખાય છે, કાશ્મીર સાધુઓનું પિયર તરીકે ગિરનાર ઓળખાય છે, એની પણ બધી મસ્ત મસ્ત મજાની માહિતી આપેલી છે. તમે જોશો અહીંયા આકર્ષક બધી ડિઝાઇન છે, હે ને? અને કેટલી જુઓ તમે મસ્ત મસ્ત મજાની માહિતી છે કે ડીમ લાઇટ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો, હે ને? આ બધું જ તમે તમારા મિત્રો સામે શેર કરી શકો. સુપર મૂન શું હોય છે? મૂન એટલે ચંદ્રમા, પણ સુપર એટલે સૌથી મોટો ચંદ્રમા, હે ને? કેમ કહેવાય છે, શું છે, એની મસ્ત મસ્ત મજાની માહિતી છે અહીંયા. જો અલગ અલગ કાર્ડની અંદર કેટલા આંકડા હોય છે એની માહિતી છે. ગુજરાતમાંથી કર્કવૃત પસાર થતા જિલ્લા કયા કયા છે, કપાસ મેં આગ કરીને તમે એને યાદ રાખી શકો છો બધા જ જિલ્લા. કેટલી શોર્ટકટ છે મસ્ત મજાની. અહીંયા જુઓ, ભારતમાંથી કર્કવૃત પસાર થતા રાજ્યો કયા છે એની પણ શોર્ટ ટ્રીક આપેલી છે. અલગ અલગ જે જાણવા જેવું છે. મસ્ત મસ્ત મજાની વાર્તાઓ છે. વાર્તાઓ વાંચવી કોને ના ગમે? વાર્તાઓ સાંભળવી પણ બધાને મજા આવે, હે ને? તમે મસ્ત મજાની વાર્તાઓ અહીંયા વાંચી અને તમારા મિત્રો સામે પ્રાર્થના સભાની અંદર પૂરી સ્કૂલને સંભળાવી શકશો, હે ને? કે જો આળસુ કબૂતર, મને નથી ખબર કે કબૂતર આળસુ કેમ હોય છે, તેના ઉપરથી મસ્ત મજાની વાર્તા છે અહીંયા લખેલી છે. લાવરીની શિખામણ શું છે એની વાર્તા છે. પોપટ અને કાગડા વચ્ચેની મસ્ત મજાની વાર્તા છે. જીવન જીવવાની ફોર્મ્યુલા વિશે અહીંયા માહિતી આપેલી છે, એ પણ વાર્તાના સ્વરૂપે આપેલી છે, બરાબર? સિંહ અને ઉંદરની બાળ વાર્તા છે, ઠીક છે. જો અહીંયા ચેલેન્જ અલગ અલગ પ્રકારની આપેલી છે. આ બધી ચેલેન્જ તમે વાંચી એનો જવાબ આપી શકો છો અથવા તમારા મિત્રો સામે પણ આ ચેલેન્જ મૂકી શકો છો કે આનો જવાબ શું આવે, ચર્ચાઓ કરી શકો છો. જો અલગ અલગ ચેલેન્જ છે, અલગ અલગ વ્યક્તિઓ વિશે અહીંયા વાતો કરેલી છે. પણ આ બધી માહિતી તમને મળશે કેવી રીતે? એકદમ સિમ્પલ છે, એકદમ સરળ છે, બરાબર? એકદમ નિઃશુલ્ક છે તમારા માટે. કોઈ પણ અર્થ વગરની તમારે એડ પણ જોવાની નથી, જાહેરાતો પણ જોવાની નથી, ઠીક છે. એકદમ સરળતાથી હું ડિસ્ક્રિપ્શનની અંદર તમને એડ્યુટર એપની લિંક આપું છું. એ લિંક ઉપર ક્લિક કરી તમે પ્લે સ્ટોરમાંથી એડ્યુટર એપ ડાઉનલોડ કરી શકશો. ત્યાં એના સિવાય પણ ઘણી બધી વસ્તુઓ છે. ડાઉનલોડ કરી તમે તમારું માત્ર એકદમ સિમ્પલ બે સ્ટેપની અંદર વિદ્યાર્થી એકાઉન્ટ બનાવવાનું છે.
અને બનાવ્યા પછી ડાયરેક્ટલી તમે અહીંયા એડ્યુટર એપ પર આવી જશો. એડ્યુટર એપ પર આવતા જ આવા પ્રકારનું તમારા સામે પેજ ખોલશે અને તેમાં ત્યાં નીચે જોશો કે અહીંયા ટુડેઝ વિશેષ લખેલું છે. જ્યારે પણ એપ ખોલો ત્યારે ટુડેઝ વિશેષમાં જતું રહેવાનું અને એ દિવસની તમને માહિતી મળશે. અહીંયા જો અહીંયા પ્રોફેસર રાકેશ કુમાર કરીને શ્રીરામ વિદ્યા મંદિરના છે, એમણે અહીંયા કોઈક સરસ મજાની માહિતી મૂકેલી છે. આજનો સુવિચાર મૂકેલો છે. વાંચવાનો સારો લાગે તો તમે એને લાઇક પણ કરી શકો છો અને અહીંથી તમે તમારા મિત્રોને કે કોઈને શેર પણ કરી શકો છો. જો આ અલગ અલગ ડિઝાઇનમાં તમે શેર કરી શકો છો, છે ને જોરદાર? જો અહીંયા ઉપર આપણે દિન વિશેષ ઉપર ક્લિક કરીશું ને તો અહીંયા જો દેસલ પટેલ દુમાલી પ્રાથમિક શાળાના છે, એમને જો વધુ વાંચ ઉપર ક્લિક કરશો તો આપણે આખું વાંચી શકીશું, તો એને લાઇક પણ કરી શકાય. શેર ઉપર ક્લિક કરશો તો જુઓ અલગ અલગ પ્રકારની ડિઝાઇન મળશે. તમે ઈચ્છો એ ડિઝાઇનમાં તમે ડાઉનલોડ કરી શકશો. છે ને કેટલા મસ્ત મસ્ત મજાના વિકલ્પો એકદમ. તમે આ ડિઝાઇનની અંદર પણ તમારા મિત્રોને તમે દિન વિશે શેર કરી શકશો અને આવતીકાલે શાળામાં જઈને બોલી પણ શકશો તમે. આવો જો અલગ અલગ તમને દિન વિશેષ અહીંયા મળે છે. બાજુમાં આવશો, જાણવા જેવું છે અલગ અલગ. જુઓ એની ઉપર પણ ક્લિક કરશો તો અલગ અલગ તમે ડિઝાઇનની અંદર જાણવા જેવું પણ તમે મેળવી શકશો. બાજુમાં આવો, જો વાર્તાઓ છે, સાબરના રૂપાળા શિંગડા, અહીંયા વધુ વાંચો ઉપર ક્લિક કરી તમે બધી પૂરી વાર્તાઓ વાંચી શકશો. એને અહીંથી શેર કરી જો અલગ અલગ ડિઝાઇન છે, જે ડિઝાઇનમાં ઈચ્છો એ ડિઝાઇનની અંદર એ વાર્તા તમે તમારા મિત્રોને શેર કરી શકો છો. બીજી તમને જોરદાર વાત કરું કે ઉપરથી તમે જુઓ અહીંયા 28 જૂન 2024 જે તારીખ લખેલું છે, ત્યાંથી તમે અલગ અલગ જૂની તારીખમાં જઈને એ દિવસે શિક્ષકોના બનાવેલા વ્યક્તિ વિશેષ, દિન વિશેષ જાણવા જેવું બધું મેળવી શકો છો. જેવી રીતે અહીંયા 24 તારીખ ઉપર હું ક્લિક કરું છું, ઓકે ઉપર ક્લિક કરીશ તો જો 24 તારીખની બનાવેલી વાર્તાઓ અહીંયા આપણી સામે આવી ગઈ છે. ઠીક છે, જાણવા જેવું તમને બધું જ મળશે. બીજી પણ તમને એક જોરદાર વાત કરું, ઠીક છે, કે અહીંયા તમે બેક આવશો અને અહીંયા તમે જોશો કે તમને અહીંયા ધોરણ અહીંયા STD 8 લખેલું છે, ત્યાંથી તમે તમારું ધોરણ સિલેક્ટ કરી, ઠીક છે, માનો એ 7 ધોરણ હું સિલેક્ટ કરી, ત્યાંના અલગ અલગ વિષયમાં જઈને એ વિષયના પાઠ્યપુસ્તક, એકમ કસોટીઓ, જૂના પેપર, અસાઇનમેન્ટ, પ્રકરણ પ્રમાણે એ પ્રકરણના અંદર જઈને તમે એ પ્રકરણના પણ અલગ અલગ ક્વિઝ પણ તમે અહીંયા રમી શકશો. તો આટલું બધું જ તમને અહીંયા બધું જ મળે છે, એક જ જગ્યા ઉપર છે, ટોટલી નિઃશુલ્ક છે. રાજ્યના અલગ અલગ શિક્ષકો દ્વારા બધું બનાવવામાં આવે છે. હા, એટલા માટે જે શિક્ષકો આ વિડીયો જોઈ રહ્યા છે એ શિક્ષકો માટે પણ ખૂબ જ મહત્ત્વની માહિતી કે એડ્યુટર એપની અંદર તમે શિક્ષક એકાઉન્ટ બનાવી તમે તમારા વિદ્યાર્થીઓ માટે અથવા રાજ્યના સૌ શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે તમે પણ અહીંયા કન્ટેન્ટ મૂકી શકો છો. અહીંયા પ્લસ સાઇન ઉપર ક્લિક કરવાથી એક્ઝામ, મટીરિયલ, ક્વિઝ, વિડીયો આ પ્રકારના વિશેષ અહીંયા જે વિદ્યાર્થીઓને બતાવે એ પ્રકારના વિશેષ તમે તમારી શાળાના વિદ્યાર્થીઓ માટે બનાવી શકો છો. એટલે જરૂર તમે પણ આ એપનો આજે જ ટ્રાય કરજો અને તમારા સૌ શૈક્ષણિક ગ્રુપોની અંદર એટલી ઉપયોગી માહિતી છે, તમારા તમામ શૈક્ષણિક ગ્રુપોની અંદર અને વિદ્યાર્થી મિત્રો સુધી જરૂર જરૂર શેર કરજો. Thank you so much.